બનાસકાંઠા LCB પોલીસે જૂની રદ થયેલ chalninoto ઝડપી. બનાસકાંઠાના વડગામ પોલીસ સ્ટેશનના હદમાંથી ચલણી નોટ સાથે બે ઇસમોને પોલીસે દબોચ્યા. વડગામના મોરિયાના ધનાલી ગામેથી ભારત સરકાર દ્વારા રદ કરેલ અને જૂની chalninoto રૂપિયા પંચોતેર લાખ ચાર હજારના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી જેલ હવાલે કરતી LCB police Palanpur. Chirag Kordia, police મહાનિરીક્ષક શ્રી બોર્ડર રેન્જ ભુજ તથા બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની સૂચના આધારે બનાસકાંઠા જિલ્લામાં બનાવટી તથા જૂની રદ થયેલ chalninoto સંબંધે બનતા ગુના અટકાવવા માટે અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ, જે સંદર્ભે પોલીસને ખાનગી રાહે બાતમી આધારે ઉપરોક્ત સૂચના આધારે વીજી પ્રજાપતિ, પોલીસ ઇન્સ્પેક્ટર LCB Palanpur નાઓએ બનાસકાંઠા જિલ્લામાં બનાવટી તથા જૂની રદ થયેલ chalninoto તથા તેના સાથે સંકળાયેલ ઇસમ પર વોચ રાખી ગુનાહિત જણાયેથી કાયદેસર કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન મુજબ ગઠિત કરેલ ટીમના in charge police inspector S જે પરમાર, LCB પાલનપુરનાઓની ટીમ દ્વારા આજરોજ મળેલ બાતમી આધારે વડગામના મોરિયા ધનાલી ગામ નજીક પસાર થતી બ્રેઝા કાર, જેનો નંબર જીજે આડત્રીસ બીએ સાહીઠ ત્રેવીસમાંથી મળી આવેલ. બે ઈસમના કબજામાંથી ભારત સરકાર દ્વારા ભારતીય ચલણની રદ થયેલ જૂની chalninoto, જેમાં રૂપિયા પાંચસોના દરની નોટ નંગ અગિયાર હજાર છસો દસ તથા એક હજારના દરની નોટ નંગ એક હજાર છસો નવ્વાણું મળી નંગ તેર હજાર ત્રણસો નવ, જેની જૂની કિંમત પંચોતેર લાખ ચાર હજાર તથા મોબાઈલ ફોન નંગ એક તથા બ્રેઝા કાર નંબર જીજે આડત્રીસ બીએ સાહીઠ ત્રેવીસ મળી કુલ બ્યાસી લાખ નવ હજારનો મુદ્દામાલ કબજે કરી ઉક્ત રદ થયેલ chalninoto આપનાર તથા નાસી જનાર સહિત કુલ ચાર ઇસમો સામે બેંક નોટ્સની કલમ સાત મુજબ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે. સમગ્ર મુદ્દામાલ સાથે પકડાયેલા આરોપીઓના નામ અશરફભાઈ દાઉદભાઈ નસીરભાઈ મુમન અરોડિયા, ઉંમર વરસ પિસ્તાળીસ, રહે મહમ્મદપુરા, તાલુકા દાંતા, સાદિકભાઈ ઇદ્રીસભાઈ ઇબ્રાહીમભાઈ મુમન માકણોજિયા, ઉંમર વરસ પચીસ, રહે ખેરો તથા દાંતાની બનાસકાંઠા LCB પોલીસે અટકાયત કરી જેલના સળિયા પાછળ ધકેલી વધુ તપાસ હાથ ધરી છે.